લુણાવાડામાં બની અદ્ભુત ઘટના, મોતીબાગ પાર્ટી પ્લોટમાં ટીંટોડીએ મૂક્યા છ ઈંડા. મહીસાગરના લુણાવાડામાં એસ એમ ખાંટ સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીંટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીંટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ પણ ટીંટોડી વિશે ઘણી માન્યતાઓ છે. તે ક્યારેય ઝાડ પર બેસતી નથી અને કહેવાય છે કે જ્યારે ટીંટોડી ઝાડ પર બેસે છે તો કંઈક કુદરતી મોટી હોનારત થાય છે. બીજી પણ માન્યતા છે કે તેના ઈંડામાંથી બચ્ચાનો જન્મ આપતી વખતે પારસ પથ્થરનો ઉપયોગ કરે છે. આમ ટીંટોડી અજીબ માન્યતાઓ ધરાવતું પક્ષી છે. આમ ટીંટોડી બે, ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીંટોડીએ છ ઈંડા મૂક્યા છે અને બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે, જેથી કહી શકાય કે આ વર્ષનું ચોમાસું છ મહિના સુધી ચાલશે અને વરસાદ પણ ધોધમાર પડશે. હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીંટોડીના ઈંડાને નુકસાન ન થાય તે માટે સંભાળ રાખી રહ્યો છે.
લુણાવાડાની અંદર મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જે એસ એમ ખાંટ સાહેબનો છે. ત્યાં ગ્રાઉન્ડની બાજુમાં પાર્કિંગ એરિયા છે, ત્યાં ટીંટોડીએ ઈંડા મૂકેલ છે. અજીબની વાત એ છે કે ટીંટોડીએ છ ઈંડા મૂકેલ છે અને છેલ્લા પંદર દિવસથી અમે દેખભાળ બી કરી રહ્યા છીએ.